આણંદ જિલ્લા અંધત્વ નિયંત્રણ સોસાયટી અંતર્ગત પેટલાદની એસએસ હોસ્પિટલની વર્ષ બે હજાર ચોવીસ પચીસની બેઠક જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીના અધ્યક્ષપદે કલેક્ટર કચેરી, આણંદ ખાતે યોજાઈ હતી. આ બેઠકમાં સમગ્ર વર્ષ દરમિયાન થયેલ મોતિયાના ઓપરેશનની વિગતો, ચક્ષુદાન અંગેની કામગીરી, જિલ્લામાં કાર્યરત એનજીઓને ચૂકવેલ અનુદાન સહાય, સ્કૂલ હેલ્થની કામગીરી વગેરે જેવા બાબતોની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આ પ્રસંગે અધ્યક્ષ પદેથી જિલ્લા કલેક્ટરે સ્કૂલ કક્ષાએ વિદ્યાર્થીઓમાં આંખની ચકાસણીની ડ્રાઈવ યોજીને શાળા કક્ષાએ જ બાળકની આંખોનું જતન થાય તે સુનિશ્ચિત થવું જોઈએ તેમ જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે જિલ્લા અંધત્વ નિયંત્રણ સોસાયટી દ્વારા વર્ષ દરમિયાન સ્કૂલ આઈ સ્ક્રીનિંગ પ્રોગ્રામ અંતર્ગત જિલ્લાની ત્રણસો બેતાળીસ જેટલી સ્કૂલોના પાંત્રીસ લાખથી વધુ વિદ્યાર્થીઓને આવરી લેવામાં આવ્યા છે. આ બેઠકમાં જિલ્લા શિક્ષણાધિકારી સહિત એનજીઓ સંચાલિત હોસ્પિટલના તબીબો ઉપસ્થિત રહ્યા હતા.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.